live જ કરે છે ને?
થઈ ગયું, ચાલુ થઈ ગયું લાઈવ.
હમ ચલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપના krushipragati YouTube channel પર. આજે આપણે ચર્ચા કરીશું મગફળીમાં, એટલે કે ચોમાસુ મગફળીમાં બીજ માવજતની. તો આપણી સાથે છે પ્રિયંકભાઈ, જે કૃષિ નિષ્ણાત છે, જે આપણને ચોમાસુ મગફળીમાં બીજ માવજત કેવી રીતે થાય એમના વિશે થોડી જાણકારી આપશે. આપણે એમને પૂછીશું કે ભાઈ કયા કયા પ્રકારની જીવાતો, પછી જૈવિક કેવી રીતે આમ જે બીજ માવજત કરવાની છે એના વિશે આપણે જાણકારી લઈશું. તો સ્વાગત છે આપનું પ્રિયંકભાઈ. તો પહેલાં તો એ જણાવશો કે ચોમાસુ મગફળીમાં બીજ માવજત કેમ જરૂરી છે?
અ, ચોમાસુ મગફળીમાં જોવા જઈએ તો અ, ઘણા ઘણા બધા ફૂગજન્ય રોગ આવતા હોય છે, જેમાં મુખ્યત્વે ઉગસુકનો રોગ અને સફેદ ફૂગનો રોગ આવતો હોય છે. તો જે ઉગસુકનો રોગ છે જે અ, કાળી ફૂગથી આવતો હોય છે, તો તેના નિયંત્રણ માટે અ, જે સારામાં સારી દવા કહી શકાય તો અ, કાર્બોક્સીન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાનું તૈયાર મિશ્રણ બજારમાં મળતું હોય છે.
બરાબર.
તો એ મિશ્રણને અ, ત્રણ ગ્રામ લઈ અને પ્રતિ કિલો બીજ પ્રમાણે બીજ માવજત આપી અને વાવેતર કરવું જોઈએ.
બરાબર.
ત્યારબાદ બીજી જે મુખ્યત્વે જે ફૂગજન્ય રોગ કહેવાય એમાં સફેદ ફૂગના કારણે થતી હોય છે.
બરાબર.
તો સફેદ ફૂગમાં નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા આર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરડી અ, અઢી કિલો પાંચસો કિલો ગળતિયા ખાતર સાથે મિક્સ કરી અને જમીનમાં ભેજ હોય ત્યારે વાવેતર સમયે આપવું જોઈએ.
હમ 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 અઢી કિલો ટ્રાઇકોડર્મા વિરિડી ને ટ્રાઇકોડર્મા અર્જિનિયમ એ પાંચસો કિલો બેમાંથી એક.
હા, બેમાંથી એક. અ, અઢી કિલો અને પાંચસો કિલો અ, છાણિયા ખાતર, સારું કોહવાઈ ગયેલું છાણિયું ખાતર હોય તેની સાથે મિક્સ કરી અને અ, જમીનમાં ભેજ હોય ત્યારે આપવું જોઈએ, જેથી તેનું અસરકારક નિયંત્રણ મળી શકે.
છાણિયા ખાતરની અંદર મિક્સ કરવાની હશે. બરાબર. અને પ્રિયંકભાઈ, આપણે જે સફેદ ઘેણ આવે, ઉધઈ આવે, એના વિશે બી કોઈ બીજ માવજત આવે છે?
હમ અમ, ચોમાસુ મગફળીમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યાં અ, સફેદ ઘેણનું અને ઉધઈનો પ્રશ્ન રહેતો હોય છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડતું હોય છે.
હમ હમ
તો તેના માટે અ, શરૂઆતમાં જ્યારે વાવેતર કરે ત્યારે ક્લોરોફાયરીફોસ વીસ સીસી જે બજારમાં મળે છે તેને પચીસ એમએલ લઈ અને પ્રતિ કિલો બિયારણમાં બીજ માવજત આપી અને વાવેતર કરવું જોઈએ.
બરાબર. બરાબર.
અને ખેડૂતોને ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે ઓછામાં ઓછી ચારથી પાંચ કલાક પહેલા પટ આપી પછી વાવેતર કરવું જોઈએ.
બરાબર. આના સિવાય કોઈ બીજી બીજ માવજત ખરી કે?
હા, અને અ, શરૂઆતની અવસ્થામાં મગફળીમાં ચૂસિયા જીવાતનો પણ ઉપદ્રવ રહેતો હોય છે, તો તેના શરૂઆતના નિયંત્રણ માટે પણ અ, ઉમ, ઇમિડાક્લોપ્રિડ છસો એફએસ દવા આવે છે, તો તેને ત્રણ એમએલ પ્રતિ કિલો બિયારણ પ્રમાણે બીજ માવજત આપીએ વાવેતર કરવું જોઈએ.
બરાબર. હમ હમ. અને પ્રેમભાઈ, આના માટે જે બિયારણ હોય છે એ કેવી ક્યાંથી લેવું જોઈએ? તમને કોઈ એનો એના વિશે કોઈ જાણકારી આપશો?
બિયારણ જો કૃષિ યુનિવર્સિટીમાં જે મેગા સીડના હોય છે ત્યાંથી પણ મળી શકે છે, અને જે ગુજરાત રાજ્ય બીજ નિગમ છે તેના માન્ય જે એગ્રો સર્વિસ સેન્ટર હોય છે દરેક જિલ્લામાં, ત્યાંથી પણ પ્રમાણિત બિયારણો મળી જતું હોય છે.
બરાબર. હમ હમ. બરાબર. અને ખેડૂત મિત્રો, આપણે આના અંદર એક વસ્તુ આપણે એક ચર્ચા હજુ એડ કરીશું કે જે જે લોકો પ્રાકૃતિક ખેતી કરતા હોય છે એ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે પણ આપણે બીજ માવજત હોય છે કે જેને બીજામૃત કહીએ છીએ આપણે, બરાબર? તો જ્યારે પણ આપણે બીજામૃતનો ઉપયોગ કરવાનો તો એક કિલો તમે બીજામૃત બનાવવા માટે શું કરવાનું છે કે પાંચ કિલો પાંચ કિલો ગોબર લેશો, પાંચ લીટર ગૌમૂત્ર, સાથે પચાસ ગ્રામ ચૂનો, એક કિલો એક કિલો માટી જે વડને ઝાડને નીચેની હોય એ મિક્સ કરીને તમે વીસ લીટર પાણીમાં વીસ લીટર પાણીની અંદર બરાબર મિક્સ કરી તમે સો કિલો બિયારણ માટે વાપરી શકો છો. એટલે ખાસ કરીને આ પ્રાકૃતિક ખેતી માટે આપણે બી એ ભલામણ કરવામાં આવે છે, તો તમે એનો બી ઉપયોગ કરી શકો છો. તો બીજા આના માટે કોઈ પ્રિયંકભાઈ, કોઈ બીજી ખાસ ભલામણ કે મગફળી માટે કઈ શરૂઆતમાં શું કરવું જોઈએ અને સારી રીતે વિકાસ માટે?
હા, ખાતરમાં જોવા જઈએ તો ખેડૂત મિત્રો, હું જોતો હોઉં છું કે લગભગ મોટાભાગના ખેડૂતો યુરિયા અને ડીએપીનો ઉપયોગ કરતા હોય છે, પણ મગફળી તેલીબિયાનો પાક છે જેને સલ્ફર તત્વોની ખાસ જરૂર પડતી હોય છે, તો એના માટે ખેડૂત મિત્રોએ એમોનિયમ સલ્ફેટ સાઠ કિલો અને સિંગલ સુપર ફોસ્ફેટ એકસો છપ્પન કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે આપવું જોઈએ, જેનાથી કેલ્શિયમ અને સલ્ફરનું તત્વ પૂરતા પ્રમાણમાં મળી શકે અને ઉત્પાદનમાં પણ સારો એવો ગ્રોથ જોવા મળે છે આ તત્વથી.
બરાબર. હમ હમ હમ. બરાબર. પૂરતા પ્રમાણમાં મળી શકે છે. બરાબર. ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ આ પોષક તત્વોની વાત થાય તો એકવાર જમીન ચકાસણી કરાવેલી ખૂબ અગત્યનું છે. એના વિશે બી આપણને પ્રિયંકભાઈ થોડું કહેશે કે જમીન ચકાસણીનું બી થોડું મહત્વ અમને સમજાવી દો કે કોઈ પણ પાક હોય, ચલો મગફળીની વાત નહીં, બીજા બી પાક હોય, એના માટે જમીન ચકાસણીનું બી એક મહત્વ સમજાવી દો.
હા, જમીન ચકાસણીના પણ ઘણા બધા ફાયદા છે. જે રીતે આપણે ડૉક્ટર પાસે જઈએ તો જે રીતે બ્લડ સેમ્પલ અથવા યુરિન સેમ્પલ લેવાનું કહે છે, એના આધારે ડૉક્ટર નિર્ણય કરતા હોય છે કે કઈ દવા આપવી, કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી. એ રીતે સેમ વસ્તુ જેમ જમીન ચકાસણીમાં છે, તમારા જમીનમાં શું ઘટે છે તમે જમીન ચકાસણી કરાવશો તો જ ખબર પડશે કયા તત્વની ખામી છે અને કયા તત્વ વધુ પડતા છે.
બરાબર.
તો તમે આડેધડ ઉપયોગ કરશો તો તેનાથી ખર્ચ પણ વધશે, જમીન પણ બગડશે અને ઉત્પાદન જોઈએ એટલું નહીં આવે. તો એના માટે જમીન ચકાસણીની ખાસ જરૂર છે.
તો આ રહી આપણી આજે ચર્ચાનો જે ટોપિક હતો કે ભાઈ ચોમાસુ મગફળીમાં બીજ માવજત, થોડીક આપણે પ્રાકૃતિક ખેતીની પણ વાત કરી, સાથે સાથે આપણે જમીન ચકાસણીનું પણ મહત્વ છે. તો બન્યા રહીશું આપણે બીજા ટોપિક સાથે. તો આપનો પ્રિયંકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપણે ચર્ચામાં જોડાયા. હવે આપણે મળીશું બીજા ટોપિક સાથે. તો બન્યા રહેશો krushipragati channel જોડે. યુટ્યુબ જે krushipragati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પસંદ હોય તો લાઇક કરજો અને કમેન્ટ પણ આપજો. સાથે અમારી વોટ્સઅપ ચેનલ છે, એને પણ તમે એમાં એમને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અપડેટ મળતી રહે. અમારી krushipragati application છે, એને પણ તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરજો, જેથી તમને પાક વિશેની ખાસ બધી માહિતી મળી રહેશે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રોને આપણો. મળીશું. Thank you so much. જય જવાન, જય કિસાન.
યુટ્યુબ નહીં ચાલુ.
સાત મિનિટ થયા. હવે
કૃપાલને બોલ. કૃપાલ, કૃપા, કૃપા. એ કૃપાલ, હાલ ને ભાઈ. આ લાઈવ પીરો પૂરો થઈ ગયો, એવું કરવાનું.
હા.